જય અંબા, જય ખંભલાઈમાં. મારું નામ Mukesh Raval છે અને હું શ્રી Khambhlay Mataji Trust માંડલમાં છેલ્લા વીસ વર્ષથી સેક્રેટરી તરીકે સેવા આપી રહ્યો છું. અને અમે બાર એપ્રિલ બે હજાર પચીસ હનુમાન જયંતિથી શરૂ કરી અને અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ ધનતેરસ સુધી શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાન કર્યું, જેમાં અમે એકસો આઠ ભૂદેવ ને એકસો ને બાણું દિવસ માટે દરરોજના છ ચંડીપાઠ લેખે એક લાખ ત્રેવીસ હજાર એકસો ને વીસ ચંડીપાઠ કરાવ્યા. હવે એનો દશાંશ હોમ કરવા માટે અમે અત્યારે ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસથી ચોવીસ ડિસેમ્બર પચીસ, આજે ત્રેવીસ ડિસેમ્બર છે, આવતીકાલે જેની પૂર્ણાહુતિ છે, તેવો બ્રહ્માંડનો સૌથી મોટો યજ્ઞ કે જે માંડલની ધરતી ઉપર આઠ હજાર વર્ષ થવા જઈ રહ્યો છે, તે શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાયાગ થવા જઈ રહ્યો છે, નહીં થઈ ગયો. માતાજીની કૃપાથી આજે અગિયાર દિવસમાંથી દસ દિવસ સંપૂર્ણ થઈ ગયા. આજે અમે કુલ એક કરોડ ઓગણીસ લાખ નવ્વાણું હજાર છસો આહુતિ શ્રી ખંભલાઈમાના શ્રી ચરણોમાં સમર્પિત કરી. એટલે હમણાં જ અમને લોકોને World Record India નામની એક સંસ્થાએ ત્રણ વર્લ્ડ રેકોર્ડ એનાયત કરેલા છે, જેમાંનો પહેલો વર્લ્ડ રેકોર્ડ છે કે અમે એક લાખ ત્રેવીસ હજાર એકસો વીસ ચંડીપાઠ જે કરાવ્યા એ પોતાની ક્ષેત્રમાં એક વર્લ્ડ રેકોર્ડ છે, કેમ કે જે રીતે અમે કરાવ્યા છે એવું આજ સુધી બ્રહ્માંડમાં થયું નથી. બીજું કે અમે યજ્ઞનારાયણ દેવના માધ્યમથી અમારી કુળદેવી ખંભલાઈ માને એક કરોડ આઠ લાખ આહુતિ જમાડવાનો નિર્ણય કરેલો, પણ આજે અમે એક કરોડ ઓગણીસ લાખ નવ્વાણું હજાર છસો આહુતિ જમાડી, તો એ પણ પોતાનો વર્લ્ડ રેકોર્ડ છે. ત્રીજું કે અમારા નિજ મંદિરે પાંચ પાંચ બે હજાર પંદરથી એક અખંડ નવચંડી ચાલુ છે, જેને આજે હજારો દિવસ થયા, કોરોનાના કપરા કાળમાં પણ આ ચાલુ હતી, એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. એટલે માંડલની પાવન ધરતી ઉપર આ આઠ હજાર વર્ષ પછી આ યજ્ઞ થઈ રહ્યો છે. લક્ષચંડી યુગો યુગોમાં એકવાર આવે, સાચો લક્ષચંડી એકોતેર પેઢીમાં એકવાર આવે. અને આપણે અંધશ્રદ્ધામાં ન માનીએ, પણ જ્યારે યુધિષ્ઠિરે અશ્વમેઘ યજ્ઞ કરેલો ત્યારે એક નોળિયો, જેને નકુલ કહેવામાં આવે છે, કે જે સૂર્યનું પ્રતીક કહેવામાં આવે છે અને કુબેર ભંડારીનું વાહન ગણાય છે, એના દર્શન થવા દુર્લભ છે. તો અમને બે દિવસ પહેલા ઠેઠ સિંહેશ્વરી દ્વાર સુધી નોળિયો આવી ગયેલો, એ પણ એક પ્રતીક છે કે આ યજ્ઞ સંપૂર્ણપણે સંપન્ન થયો, સંપૂર્ણપણે સાચો હતો, સંપૂર્ણપણે સચોટ છે. અમારે બસો પંચાવન યજમાન હતા અને પ્લસ એકસો છત્રીસ ભૂદેવોને અમે બોલાવેલા ચિત્રકૂટથી. પણ ખંભલાઈમાની કૃપા અને પ્રતિસાદ આખા વિશ્વમાંથી એટલો મળ્યો કે અત્યારે ચારસો ને ચાર વ્યક્તિઓ હોમાત્મક યજ્ઞ કરી રહ્યા છે, જે પણ પોતાના ક્ષેત્રમાં એક મહાન કહેવાય, કેમ કે it is the largest gathering of the one single surname Raval on the universe. પહેલી વાર બ્રહ્માંડમાં એવું બની રહ્યું છે કે એક જ સરનેમના રાવલ પરિવારના જ બાળકો આવડો મોટો યજ્ઞ સંપન્ન કરી રહ્યા છે. વિચાર તો સરસ્વતીમાં આપે, એટલે ખંભલાઈ એક વિચાર છે એ બીજ છે અને બીજમાંથી જ વટવૃક્ષ બને.
તો આવો વિચાર ખંભલાઈમાં જ અમને આપ્યો અને એ સંપન્ન થયો. કરોડો રૂપિયાનો ખર્ચો થાય યજ્ઞની અંદર. અમારું અનુષ્ઠાન કરોડોમાં થાય, યજ્ઞ પણ કરોડ સાઠ લાખથી સિત્તેર લાખ એંસી લાખ રૂપિયા સુધીની આહુતિ બની અને ચાલીસ લાખનું શુદ્ધ ઘી વપરાણું. અમે ચોવીસ લાખ રૂપિયાનું કેસર વાપર્યું છે. આના પછી તમે આખા યજ્ઞનો અંદાજ માંડી શકશો. આના ઉપરનો યજ્ઞ કોટી ચંડી થાય, જે આજ સુધી થયો નથી. છેલ્લે કર્ણએ કરેલો પાંચ હજાર વર્ષ પહેલા, પછી કોટી ચંડી ક્યાંય થયો નથી. ખંભલાઈ મને હૃદયથી પ્રાર્થના કે અમારા હાથે માંડલમાં માં કોટી ચંડી યજ્ઞ કરાવે અને અમે આવતા વર્ષે બે હજાર સત્યાવીસમાં અતિ રુદ્ર કરવા જઈ રહ્યા છીએ મહાદેવજીનો, જે આનાથી પણ મોટું એક સંકલ્પ છે અને માતાજી સિદ્ધ કરાવશે. હજારો લોકો દરરોજની અહીંયા લાઈન લાગે છે અને હજારો લોકો ગામના અને ગામના બહારના બધા લોકો લક્ષચંડીના દર્શન કરવા પર દુર્લભ છે. એવું માનવામાં આવે છે કે લક્ષચંડીના યજ્ઞની એક પ્રદક્ષિણા કરો, આપણા ચોર્યાસી લાખ ફેરા હોય, તમે જેટલી પ્રદક્ષિણા કરો એટલા ફેરા ઓછા થાય, એટલા જન્મ આપણે ઓછા લેવા પડે. જો આપણે લક્ષચંડી એકમાત્ર એવો યજ્ઞ છે કે એના પ્રદક્ષિણા કરવાથી આપણે એટલા ફેરા ઓછા થાય. જય અંબા, જય ખંભલાઈમાં.